હલો મિત્રો, આ તમને હાલો આવું લીંગડું છે આમ.
હા, જો આ બધી રીંગણી છે,
હાલો આપણે લીંગડું તોડવા જઈએ.
તમને દેખાય ત્યાં સુધી રીંગણી જ છે બધી. જો સામે તોડે છે. હા હા, રીંગણા તોડી લીધા છે ને જો તમને લઈ જાવી છે ઘરે.
જો મિત્રો, હાલો મિત્રો, અમે આવ્યા હતા આ ત્યાં નવા વર્ષના રામ રામ કરવા.
હા, કેમ છો બધા, મજામાં ને? એમ તો કે
હવે જવાનું છે વાડીમાં.
હા
લુલી આવશે, જોઈએ બેઠી અત્યારે તો.
હા હા હા, તો જવાનું છે મિત્રો, અમારે જવાનું છે વાડીમાં, વાડી જોવા.
અલે લુલી, ઊભી થા. અલે ઊભી થા, ઊભી થા, ઊભી થા.
કા હાર્દિક? આ હાર્દિકભાઈ તૈયાર થાય છે.
અલે લુલી, ઊભી થા.
હાલો હાલો જાય, હાલો વાડીમાં.
અલે લુલી, ઊભી થા. લુલી,
એને નથી આવું કાના.
એને આવતું અને લઈ આવવાની જ છે.
આમ જોઈએ આપણે આગળ આગળ હાલશે ને એટલે આગળ થઈ જાહે,
હા, તમે હાલો ને એટલે આવશે હાર્દિક.
એ આગળ થઈ જાહે. હારો હાલો મિત્રો, અમે જઈએ છીએ વાડીમાં, વાડીમાં આંટો મારવા જઈએ છીએ. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહેજો, જોજો. હા હા
હાલો મિત્રો, આ તમને હાલો આવું લીંગડું છે આમ.
હા, જો આ બધી રીંગણી છે,
હાલો આપણે લીંગડું તોડવા જઈએ.
તમને દેખાય ત્યાં સુધી રીંગણી જ છે બધી.
હાલો આપણે તોડવા જઈએ.
ક્યાં છે હાર્દિક રીંગણો? દેખાય?
ના બીસી
હે, તોડતો હોય તો કાના બધા મિત્રોને દેખાડતો. જો આવા રીંગણા થાય છે અમારા આતાની વાડીમાં. તો જો મિત્રો, તમને રીંગણા બતાવી આખડી. હાર્દિકભાઈ રીંગણા લેવા ગયા છે. જો સામે તોડે છે, ગોતે છે.
એક ચડી ગઈ, એક જરૂર અહીંયા.
રીંગણા ઉતારવા આવ્યા, અમારે લઈ જવાના છે. હાર્દિક લઈ જવા ને?
હા,
જો આ બધી રીંગણી જ છે, દેખાડ. હા હા, રીંગણા તોડી લીધા છે ને જો તમને બતાવીને તો આ બાજુ રીંગણી જ છે બધી, આ બાજુ તે ને આ બાજુ જો.
જો મિત્રો, અરે કેમ હજી એક મોટું ચડ્યું? હવે ઘરે કેમ?
હારું હાલો તો વાડીમાં જઈએ હવે. હાર્દિકભાઈ જો હજી રીંગણા જ ઉતારે છે, જો તૂટતું નથી, બળ કરે છે.
ત્રણ તોડી લીધા.
થોડી લીધા?
ત્રણ ત્રણ
તું તો ગારો ગારો થયો જો, આખો ચપ્પલ તો જો.
સપ્પર હમ મોટું સપ્પર ઘરે છે.
કોઈ દી રીંગણા નથી ઉતાર્યા હો,
ત્રણ તોડ્યા, ત્રણ.
પેલી વખત રીંગણા ઉતાર્યા છે.
આમ પગ ગઈ ને કે પગ ગઈ ને.
કઈ ના હેઠા કઈ ને કે લાકડી ગારો ખરી જાય છે.
હમ આમ જો
આમ જો, આ જો ખાવું તારે કેતા.
ખાવું તારે. હવે થોડી શાક સારું હાલ લાગે તો.
હા, પેલે હવે
હમ
ગારાવાળા થઈ ગયા હતા સપલા કા.
હજી તે બતાવશે.
તો હારું હાલો આપણે આમ જાય. તુર આમ જો, તુર કેવડી મોટી મોટી થઈ ગઈ છે.
અહીંયા કઈ રીંગડું બતાવશે.
હમ હવે નથી તોડવાના કાના, એટલા જ બસ આપણે. હાલો જઈએ આપણે.
હાલો લે, તું તો હાલ.
તું તો હાલ એમ કેતા હાર્દિક ને.
તું તો હાલ ને ને ઉરે.
હા, આવું નથી.
તો જલ્દી દે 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 દે.
અમારા મામા લોલામાં જાવ, આવડે આવડી સેવડી સૈડી છે.
હા, શેવડી તો આવો બધા શેવડી ખાવા. હજી તો નાની નાની છે, પણ જો મોટી થાય પછી ખાવા આવવાનું છે અમારે કા. અને જો તમારે ખાવી હોય તો અમારે કોમેન્ટ કરજો.
મમ્મી ઓલી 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 રમતા પડી ગઈ.
હા, હારું હાલો તો આપણે આમ જોવા જઈએ.
જતા એ રમતા ને ચડવાનું, જાવું છે.
જો આ બધી શેવડી છે હમેથી તે અહીંયા સુધી.
આમ કે રમતા ને ચડવાનું, પણ આમ કેમ રમતા ન ચડે?
હા, આ બાજુ.
રમ રમતા ના કરું. હાલો મિત્રો, ઘીહોડાના દૂધની એના વિલા છે, જુઓ.
હા, જો એમાં દૂધી આવી ગઈ છે, જો તો
દૂધી ક્યાં છે? દૂધિયાના વિલા
એમાં દૂધી છે નાની એવી, જો ને દેખાય આમ છે ફૂલડું જરૂર ત્યાં નાની એવું.
ખુલ્લું. હા, આમ થોડી અત્યારે ન તોડાય.
હા છે ને, હા તોડે મોટી થઈ જાય.
બે છે.
હા, બે છે.
હાલો આમ ઓલા દૂધિયાના વેલામાં જઈ ઓલા તો મમ્મી ઓલું છે,
હા હા, એ શું છે કાના? જો તો ન્યા
મને તો કઈ ગોલા જેવું લાગે
તોડ તો કાના,
થોડું. કેટલા
એક એક જ તોડજે. અંબા હે દેખાડ પેલા બધા મિત્રોને કે આને શું કહેવાય.
આને શું કહેવાય?
ઘોલું કહેવાય મને તો એવું લાગે. શાક તો મીઠું છે કે મીઠું છે ને?
મોડું મોડું મસ્ત.
હે તો ખાવા લો, મને તો દે શાખવા.
હમ શીબલું હે,
સીપડું નથી એને ગોલું કહેવાય.
ભલે શીબલા જેવું જ લાગે. તું બીજું તોડી લે.
હા
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ વાડીમાં. હવે આમ આગું જવાનું છે.
હા
મમ્મી તો બીક લાગે એવું છે.
હા, જંગલ જેવું કા, કેવું કા? આ બાજુ વાડી છે ઓલી બાજુ ને આ બાજુ જો રસ્તામાં.
અલી મમ્મી, લુલી બીક નહીં લાગતી કોઈ?
ઈ તો પણ રોજ આંટા મારતી હોય ખેતરમાં એટલે બીક ન લાગે ને એને. કેવું છે ને આને શું કે <laughs> મસરા મસરા એ ઉઠતા હોય ને એને
અવાજ કે ન આવે? એને નહીં આવતો ખુલ્લું એમ છું
તો. <laughs> અરે અરે કેવો બી ગયો, <laughs>
એ રાતે તું પેલા આવતા. એ લુલી શું કરે છે?
કેવો બી.
હાલો મિત્રો, હવે આવી જશે ઉપલી વાડીમાં.
હા,
હવે આપણે ઓલા સિક્કું ઉતારવા જવાના છે.
શીખું તો બહુ ઉપર છે હાર્દિક, આપણીથી અંબાય નહીં.
કેટલા બધા છે, કેટલા બધા.
કેટલા શીખું છે કા, પણ જો એ ઊંચી છે બહુ.
ઓલા શાર છે ને, મારી શાર અંબાઈ જાય.
હે
ઓલા ઓલા પડે છે ને એ શાર અંબાઈ જાય ને ઓલા પડે છે એ અંબાઈ જાય.
હે
ઓખણ લીમડો પાર કરીને વહી આવતો. જો આ બાજુ શેવડી કરી, આ બાજુ શેવડી કરી, આમે શેવડી કરી.
હા, જો આ બધી શેવડી છે, જો આ બાજુ શેવડી છે, આ બાજુ છે ને આ કટકામાં શેવડી જ છે કા.
એક આમ મમ્મી ક્યાં છે? આ છે કહું, એક આમ છે.
તને શેવડી ભાવે હાર્દિક?
હા મમ્મી,
હે તો આપણે પછી આવશું કા શેવડી પાકેતી પાછા.
મમ્મી એક આમ છે, એક અહીંયા છે, એક અહીંયા છે ને એક અહીંયા.
હા હા,
હાલો મિત્રો, અમે વાડીમાંથી આવ્યા ને મારા પપ્પા તો જુઓ કયો લીમડો હેઠે ઉતા.
હાલો હાલો આપણે જોઈએ શું કરે કે કા.
હાલો હાલો, એક લીમડું તોડી લઈ
રીંગણા બહુ ગમે એને ઉતારવા. તારે રહી જ જવાનું, રેવા જ દેવાનો છે અહીંયા.
નાની ને એટલે કેટલો રીગલો કર્યો જોઈ લે.
આ તાના રીંગણા તો ઉતાર્યા કરે. હા હા, હારો ઢીકલો કર્યો હો.
જલસો છે જલસો કે હાર્દિક? અમે વાડીમાં આંટો મારીને વહી આવ્યા હો. ઈસકાન કેવું મસ્ત છે અહીંયા. અમે વાડીમાં આંટો મારીને વહી આવ્યા હાર્દિકભાઈ જો.
ઝૂલી કેવી એકલી એકલી ત્યાં છે ને, એ કેવું હતું જંગલ જેવું, વાડી
હે તુર નું હતું, બે બાજુ તુર હતી ને વચ્ચે હતી બીવે.
બીક લાગતી હતી.
જંગલ જેવું હતું.
ફાટલી નોટ છે, ફાટલી નોટ.
હવે તો આ અમારે રાત રોકાવાનું છે.
હા જો વાડીમાંથી આંટો મારીને વહી આવ્યા અને હજી જો અમારે સાંજે ઓળો બનાવવાનો છે આજ કા. અહીંયા વાડીના રીંગણાનો અને હાર્દિકભાઈને છે ને રીંગણાનો ઓળો ખાવાનો છે સાંજે, તો પછી ઓળો બનાવવાનો છે એટલે અમે રોકાઈ ગયા છે કા.
હા
હા રોકાઈ જાવ ને,
હમ.
વાડીનો ઓળો તો ખાવો પડે ને કા. કા
મમ્મી, કેટલા બધા રીંગણા ઓળો કરવાનો છે.
હા હે સાંજે અમારે ઓળો શેકવાનો છે. દેખાડ તો બધા મિત્રોને. જો મામાની વાડીનો ઓળો આજે અમારે બનાવવાનો છે. હા કેટલા સરસ મજાના છે જો વાડીના રીંગણા, તાજે તાજા હો.
હા આવું કરતે કેટલા બધા.
આજે બનાવવાનો છે ઓળો અમારે કા.
તું ખાઈ કાલ પૂછ લે તો આ ખાહે.
હે ખાય જ તે ને
અય તું ઓળો ખાય.
હાર્દિકભાઈ જો અમારે ખવડાવે છે કા.
મમ્મી કેટલા અલગ અલગ છે જો આ તો હાલ.
હા હે અલગ અલગ કેટલી જાતના લાવ્યા હાર્દિક?
આમ જો આ એક છે, આ અલગ છે હાવ, ને આ હાવ અલગ છે, ને આમાંથી ઓલું ગુડ્ડે છે.
હા હા ઠીક. હા
હલો ઓલા તોડી
હા હારા હારા બિસ્કિટ ભાવે કઈ એને?
જોતા પાર્લે છે ને ગુડ આવડો આને ખાવ, આ ખાય બધા લઈ લો એટલે ખાય તો દે ને.
હમ હા
શું ખાઈ ખાઈ ખાઈ.
ખાય ને
હા એના એ બહુ ભાવે. ચાલ જો ઓલા હેકાઈ ગયા.
હાર્દિકભાઈ અમારે ખવડાવે છે. જો ઓળા હેકાઈ ગયા છે, હવે આપણે આને ફોલવાના છે હાર્દિક.
હા હાલો ફોલવી
હા ફોલવા મળો હાલો.
ગરમ છે, પેલા ઠળી જવા દે.
હા ઠરી જાય પછી કા
અમે આટલાનો લેલો કડા બહુ ટાઈટ.
સવાર સવારમાં. હા પેલા ગુડ મોર્નિંગ કે બધાને.
હર હરમાં ગુડ મોર્નિંગ.
Good morning. જાગી ગયા છે હાર્દિકભાઈ કા?
હા
નાસ્તો કરીને બહાર વી આવ્યા છે કા?
હા ઠંડી એટલી લાગે.
કેમ કે અહીંયા બધા ખેતર હોય કે બધું પાણી ને એટલે ટાઈટ વધારે પડે કા હાર્દિક?
હમ હા પણ આને નહીં ટાઈટ હોતી હોય.
કોને આને એને ટાઈટ લાગે ને, પણ જોઈ તડકો દી દેખાણો હો થોડોક.
હા તને ટાઈટ ન હોતી? હા તને ટાઈટ ન હોતી? હા.
પડે.
હે
હા, તો સાની મની નો ઘરમાં આવી જા,
હાર્દિકભાઈ ને અમારે બહુ ટાઈટ ભાઈ કા?
તો સાની મની નો ઘરમાં આવી જા ને.
ટાઈટ ભાઈ ને હાર્દિક, આપણે રાત રોકાણા હતા ને હવે આપણે જવાનું છે ઘરે.
આને લેતી જાવ.
એને લેતી જ આવી છે.
હા, લે હવે તો ભાગે.
હાર્દિક મામાને, આય મામાને તો કે હાલો ને,
તમે આવો આવો, તમે આવો.
હાલો રોકાઈને વહી આવજો કે.
હાલો, ચોખાઈ નહીં આવતો. આને લેતા આવો. અલે આવું છે તો આ પાડે.
હે
હાલ તો હાલ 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 વાત તો માર, હાલ વાત માર.
હારું હાલો તાર પપ્પા વાટે ઊભા. હારું હાલો મિત્રો, તો અમે કાલના આવેલા હતા તો હવે જાય છે હવે અમે ઘરે. તો મળીએ હવે અમે ઘરે જાય ને. હાર્દિકભાઈ જો બધાને તાણ કરે છે આવવાની, પણ કોઈ આવવા રાજી થતો નથી.
આ નીચે ઉતાર.
હાર્દિક હાલો હવે મામી આવજો. જો આમ જો હાર્દિક આવે, જો આવી, જો આવી, જો આવી
હાલો હાલો
આવે છે હો. હાર્દિક ને હારે એક વ્યક્તિ તો છું.
હાલો ને જીગાભાઈ, આટો મારી વહી આવજો.
હે હાલો ને મારા હારે બેસી જાઓ, હાલો.
હાલો હાલો, આરે જ તે.
હાલે લુલી, એટલે ઉદય આવી તો હાલ
કાલના આવેલા હતા અમે પાંચ બે વાગ્યાના, તો હવે જાય છે ઘરે.
હાલ હાલ. દોડ દોડ દોડ, ગાડીએ દોડ.
હાર્દિક હાર્દિકભાઈ ને જો લુલી બેન ને લઈ જાવી છે ઘરે.
આ દોડ ને દોડ ને તાર પગ કેમ છે? દોડ ને એ દોડ
તેડી લે ને,
આમ જો તાર પપ્પાએ ગાડી તૈયાર કરી લીધી છે. હાલો જાય.
તેડી લે હાર્દિક,
મારથી ન તેડાવે.
તેડી લે ને.
તેલ તેલ ઈ તો ઉપડી જ જાય ને, નાની એવી છે,
પડશે, રેવા દે
લઈ જાવી છે ઘરે. આ રેવા દે ને, ગળા ગળા પી આવી ગઈ.
બસ.
કઈ નઈ, હવે એને કહી દે કે ટાટા કહી દે,
ટાટા કીધે ને.
ટાટા ટાટા કહી દે હાર્દિક, બધાને ટાટા કહી દે.
હાલો મિત્રો, અમે આવી ગયા છે ઘરે.
હા ઘરે આવી ગયા છે હાર્દિક, તાળું ખોલો.
સારું, હાલો
હા હાલો તો હાલો મિત્રો, આવી ગયા છે અમે ઘરે મામા ત્યાંથી. અને જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. તો કેવો લાગ્યો વિડીયો તમે કોમેન્ટ કરીને કહેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો. ટાટા.
હવે મળીએ એક નવા વિડીયો સાથે કા.
હા,
ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને ટાટા.
ટાટા.